અદાણીનો USD 1.2 બિલિયનના રોકાણ સાથે કચ્છમાં નિર્માણાધીન કોપર પ્લાન્ટ ભારતના ધાતુ ક્ષેત્રના ચળકાટમાં અભિવૃદ્ધિ કરશે. આવતા મહિનામાં પ્રથમ તબક્કાનું કામ આરંભાશે. ગુજરાતમાં કચ્છના મુન્દ્રા ખાતે ફક્ત એક જ સ્થળ ઉપર USD 1.2 બિલિયનના મૂળ રોકાણથી નિર્માણ પામી રહેલો વિશ્વનો સૌથી મહાકાય તાંબાનો ઉત્પાદન પ્લાન્ટ ધાતુના ઉત્પાદન ક્ષેત્રની કાયાપલટ કરવા ઉપરાંત તાંબાની આયાત ઉપર ભારતની નિર્ભરતા ઘટાડવામાં અને ઉર્જા સંક્રમણમાં ગણનાપાત્ર મદદ કરશે. મબલખ રોકાણ ધરાવતી તાંબા ઉત્પાદનની આ સુવિધા હેઠળ પ્રથમ તબક્કાની કામગીરીનો આવતા માર્ચ માસના અંત સુધી આરંભ કરવામાં આવશે અને નાણાકીય વર્ષ 29ના માર્ચ મહિનાના સુધીમાં 1 મિલિયન ટનની ક્ષમતા હાંસલ કરવામાં આવશે. અશ્મિભૂત ઇંધણથી સંક્રમણથી દૂર હટવા માટે નિર્ણાયક તાંબાના ઉત્પાદનમાં ઝડપથી વધારો કરી રહેલા ચીન અને અન્ય દેશોમાં આ પ્રોજેક્ટ સાથે ભારત જોડાયું છે તે એક મહત્વનો ટર્નિંગ પોઈન્ટ છે. ઇલેક્ટ્રિક વાહનો માટેનું ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોલાર પીવી, પવન અને બેટરી જેવા ઉર્જા સંક્રમણ માટે મહત્વપૂર્ણ ટેકનોલોજીઓમાં તાંબાની જરૂર પડે છે. અદાણી સમૂહની મુખ્ય અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડની પેટા કંપની કચ્છ કોપર લિમિટેડ બે તબક્કામાં વાર્ષિક 1 મિલિયન ટનની ક્ષમતા સાથે રિફાઇન્ડ કોપરના ઉત્પાદન માટે ગ્રીનફિલ્ડ કોપર રિફાઇનરી પ્રોજેક્ટની સ્થાપના કરી રહી છે. તાંબાના વ્યવસાયમાં અદાણી વૈશ્વિક નેતૃત્વ લેવાનો ઈરાદો ધરાવે છે. અદાણી સમૂહ તેની resource trading, logistics, renewable power અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મજબૂત સ્થિતિનો લાભ ઉઠાવી નવા ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે. તે સાથે તેમણે જણાવ્યું કે 2030 સુધીમાં વિશ્વનું સૌથી મોટું કોપર સ્મેલ્ટિંગ સંકુલ બનાવવાનું કંપનીનું લક્ષ્ય છે. ભારતનો અંદાજે માથાદીઠ તાંબાનો વપરાશ વૈશ્વિક સરેરાશ 3.2 કિગ્રાની તુલનામાં 0.6 કિગ્રાનો છે. સ્વચ્છ ઉર્જા પ્રણાલીઓ તરફ ભારતની ગતિ, ઇલેક્ટ્રિક વાહનોનો વધતો પ્રવેશ અને તેની સાથે સંકળાયેલા ઘણા બધા કાર્યક્રમોને જોતા 2030 સુધીમાં સ્થાનિક તાંબાની માંગ બમણી થવાની અપેક્ષા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.